નમસ્કાર મિત્રો, Mojilo mushafir ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
તો સૌપ્રથમ મિત્રો પાણીને પંપમાં નાખવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો કે કેવી રીતે પંપમાં પાણી નાખવામાં આવે છે. ડોલ વડે પાણી નાખી રહ્યા છે. અને પછી તેને દવા નાખવામાં આવે છે, જે નીંદણની દવા છે, ઓક્સી દવા. તમે જોઈ શકો છો નીંદણ માટે ભારામાં ભારી દવા આવે છે, જે જીરાના નીંદણમાં નાખવામાં આવે છે. અહીંયા દસથી પંદર એમએલનું ઢાંકણું છે, જે દસથી પંદર એમએલની દવા નાખવામાં આવે છે ઢાંકણા વડે, અને પછી તેને મિક્સ કરવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો, આગળ તમે પ્રક્રિયા જોઈ શકશો. પછી તમે અને પછી તેની બીજી ડોલ વડે પણ પાણી મિક્સ કરવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. અને પછી તેને દવાનો છંટકાવ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા દવાનો છંટકાવ કેવી રીતે કરવામાં આવે છે આ પંપ વડે, જેથી જીરામાં નીંદણ ના ઉગે. તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, દવાનો છંટકાવ કરી રહ્યા છે ભાઈ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ બેથી ત્રણ દિવસનો નજારો છે. અહીંયા જોઈ શકો છો તમે કે અહીંયા નીંદણ બધું બળી ગયું છે, જેથી દવાનો છંટકાવ કર્યો છે. તમે જોઈ શકો છો.